જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું આદિત્ય હૃદયમ સ્તોત્રમ. આદિત્ય હૃદયમ સ્તોત્રમ ભગવાન સૂર્યને સમર્પિત એક શક્તિશાળી પવિત્ર સ્ત્રોત છે. અગસ્ત્ય ઋષિએ આ મંત્ર રચ્યો હતો અને લંકા યુદ્ધના મેદાનમાં શ્રી રામને આપ્યો હતો. આદિત્ય શબ્દનો અર્થ થાય છે અદિતિનો પુત્ર, જે સૂર્યનું બીજું નામ છે, અને હૃદયનો અર્થ થાય છે હૃદય, આત્મા અથવા દૈવી જ્ઞાન છે. આ સ્ત્રોત આપણને સૂર્ય ભગવાન વિશે દૈવી જ્ઞાન આપે છે. મહાકાવ્ય રામાયણના છઠ્ઠા અધ્યાય યુદ્ધકાંડમાં આદિત્ય હૃદયમ મંત્રનો ઉલ્લેખ છે. તેમાં એકત્રીસ શ્લોક છે અને સફળતા, આરોગ્ય અને સમૃદ્ધિ માટે ભગવાન સૂર્યના આશીર્વાદ માટે આમંત્રિત કરવા માટે પાઠ કરવામાં આવે છે. આદિત્ય સ્ત્રોતની થીમમાં ભગવાન સૂર્યનો મહિમા અને શક્તિ, બ્રહ્માંડના સર્જક, રક્ષક અને વિનાશક તરીકે તેમની ક્ષમતાઓ અને ભક્તો કેવી રીતે શત્રુઓને હરાવવા અને રક્ષણ મેળવવા માટે સૂર્યની શક્તિનો ઉપયોગ કરી શકે છે તેનો સમાવેશ થાય છે. આદિત્ય હૃદયમ સ્તોત્ર રાવણ સામેના યુદ્ધમાં જીતવા માટે ઋષિ અગસ્ત્ય દ્વારા રામને આપવામાં આવ્યું હતું. તેમ છતાં, સ્ત્રોત મૂળરૂપે બાહ્ય યુદ્ધ જીતવા માટે પઠન કરવામાં આવ્યું હતું. તે ઘણા હેતુઓ માટે ઉપયોગી થશે. આપણે બધા આંતરિક અને બાહ્ય રીતે સમસ્યાઓનો સામનો કરીએ છીએ. જીવનની સમસ્યાઓનું નિરાકરણ એ યુદ્ધથી ઓછું નથી. તેથી, આદિત્ય હૃદયમ જીવનમાં કોઈપણ પડકારનો સામનો કરવા માટે શક્તિ અને નિશ્ચય આપે છે. સૂર્યની સામે આદિત્ય હૃદયમનો પાઠ કરવો વધુ લાભદાયક છે. તમે સવારે અને સાંજે આ પાઠ કરી શકો છો. ત્રણ વખત જળ અર્પણ કરો અને આ સ્ત્રોતનો ખૂબ ભક્તિભાવથી પાઠ કરો. મંત્ર જાપ કરવાથી તમને આધ્યાત્મિક લાભ તો મળે જ છે, પરંતુ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ લાભ થાય છે. આદિત્ય હૃદયમ સ્તોત્ર જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો હંમેશા સારો હોય છે. આદિત્ય હૃદયમ પાઠનો આપણે અનુવાદ સાથે મંત્ર જોઈશું. ભગવાન સૂર્યના આશીર્વાદ મેળવવા માટે દરરોજ ભક્તિ સાથે જાપ કરવો જોઈએ. નમઃ સવિત્રે જગદેક ચક્ષુષે જગત પ્રસૂતિ સ્થિતિ નાશ હેતવે ત્રયીમયાય ત્રિગુણાત્મધારિણે વિરંચિ નારાયણ શંકરાત્મને. સૂર્ય ભગવાનના પાસા સાવિત્રીને નમસ્કાર. બ્રહ્માંડની રચના, જાળવી અને વિનાશનું કારણ તમે છો. તમે ત્રણ ગુણો સત્વ, રજ અને તમસ ના મૂર્ત સ્વરૂપ છો. તમે જ બ્રહ્મા, વિષ્ણુ અને શંકર છો. તતો યુદ્ધ પરિશ્રાંતમ સમરે ચિંતયાસ્થિતમ રાવણમ ચાગ્રતો દ્રષ્ટવા યુદ્ધાય સમુપરિસ્થિતમ. થાકીને શ્રી રામ યુદ્ધની વચ્ચે ઊંડા વિચારમાં હતા અને શું રાવણ તેની સાથે યુદ્ધ માટે સંપૂર્ણપણે તૈયાર હતો? દેવતેષ્વ સમાગમ્ય દ્રષ્ટુમભ્યાગતો રણમ ઉપાગમ્યાબ્રવીદ્રામમ અગસ્ત્યો ભગવાન ઋષિઃ.
અગસ્ત્ય ઋષિ, જે અન્ય દેવતાઓ સાથે યુદ્ધ જોવા માટે ત્યાં આવ્યા હતા, તે રામ પાસે આવ્યા, જે ચિંતાથી ભરાઈ ગયા અને આ રીતે કહ્યું. રામ રામ મહાબાહો શૃણુ ગુહ્યં સનાતનમ યે સર્વાનરીન વત્સ સમરે વિજયિષ્યસી. હે મહાન યોદ્ધા રામ, આ અદ્ભુત રહસ્ય છે જે હું તને કહું છું તે સાંભળો, જેના દ્વારા મારા પ્રિય તમે બધા શત્રુઓને જીતી લો. આદિત્ય હૃદયમ પુણ્યમ સર્વશત્રુ વિનાશનમ જ્યાવહં જપેન્નિત્યમ અક્ષરમ પરમ શિવમ. થા આદિત્ય હૃદયમ એક પવિત્ર સ્ત્રોત છે જે તમામ શત્રુઓનો નાશ કરે છે. દૈનિક પાઠ કરવાથી વિજય અને વિજય અને અનંત આનંદ મળે છે. સર્વમંગલ માંગલ્યમ સર્વપાપપ્રણાશનમ ચિંતાશોકપ્રશમનમ આયુર્વર્ધનમુત્તમમ. આ શુભ સ્ત્રોત સમૃદ્ધિ લાવે છે અને તમામ પાપોનો નાશ કરે છે. તે તમામ ચિંતાઓ અને દુઃખો દૂર કરે છે અને આયુષ્યમાં વધારો કરે છે. રશ્મિમંત સંબુદ્ધુતમ દેવાસુરનમસ્કૃતમ પૂજ્યસ્વ વિવસ્વતમ ભાસ્કરમ ભુવનેશ્વરમ. સૂર્ય ભગવાનને નમસ્કાર, જે કિરણોથી ભરપૂર છે, તે બધાને સમાન રીતે પોષણ આપે છે, દેવો અને દાનવો બંને દ્વારા સમાન રીતે પૂજવામાં આવે છે અને તે આ સૃષ્ટિના સ્વામી છે. સર્વદેવાત્મકો હ્યેષ તેજસ્વી રશ્મિભાવનઃ એષ દેવાસુરગણાન લોકાન પાતિ ગભસ્તિભિઃ. તે એક જ છે જે બધા ભગવાનનો આત્મા છે, તેજસ્વી કિરણોથી ચમકે છે, વિશ્વને ઊર્જા આપે છે અને તેના કિરણોથી ભગવાન અને દાનવોનું રક્ષણ કરે છે. એષ બ્રહ્મા ચ વિષ્ણુશ્ચ શિવઃ સ્કંદઃ પ્રજાપતિઃ મહેન્દ્રો ધનદઃ કાલો યમઃ સોમો અપાં પતિઃ. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સ્કંદ, પ્રજાપતિ જીવોનો સ્વામી, ઇન્દ્ર દેવોનો રાજા, કુબેર સંપત્તિનો દેવ, કાલ ઈશ્વર સમયનો, યમ મૃત્યુનો દેવ, ચંદ્ર મનનો દેવ, વરુણ પાણીનો દેવ અને ભગવાન સૂર્યના વિવિધ સ્વરૂપો છે. પિતરો વસવઃ સાધ્યા અશ્વિનો મરુતો મનુઃ. વાયુર્વહ્નિઃ પ્રજા પ્રાણ ઋતકર્તા પ્રભાકરઃ. પિતૃઓ પૂર્વજો, આઠ વસુ સહાયક દેવતાઓ, સાધ્ય ધર્મના પુત્રો, અશ્વિન દેવતાઓના ચિકિત્સકો, મરુત પર્વત દેવતાઓ, મનુ પ્રથમ પુરુષ, વાયુ પવનનો દેવ, અગ્નિ અગ્નિનો દેવ, પ્રાણ શ્વાસ, ઋતકર્તા ઋતુઓના નિર્માતા અને પ્રભાકર પ્રકાશ આપનાર એ ભગવાન સૂર્યના વિવિધ સ્વરૂપો છે.
આદિત્યઃ સવિતા સૂર્યઃ ખગઃ પૂષા ગભસ્તિમાન. સુવર્ણસદૃશો ભાનુઃ હિરણ્યરેતા દિવાકરઃ. તેમના અન્ય નામો છે આદિત્ય, સવિતા, સૂર્ય, ખાગા, પૂષા, ગાભાસ્તિમાન. તે તેના કોરમાંથી સોનેરી કિરણો ફેલાવે છે અને બધા માટે તે એક તેજસ્વી દિવસ બનાવે છે. હરિદશ્વઃ સહસ્રસાર્ચિઃ સપ્તસપ્તિમરીચિમાન. તિમિરોન્મથનઃ શંભુઃ ત્વષ્ટા માર્તંડકોડશુમાન. તેનામાંથી ઘોડાની જેમ હજારો સોનેરી રંગના કિરણો નીકળે છે. કિરણોમાં સાત ઘોડા હોય છે જે પ્રકાશ ઉત્પન્ન કરે છે. આ કિરણો દરેક જગ્યાએ પ્રવેશ કરે છે, જે અંધકારને દૂર કરે છે, આનંદ આપે છે અને જીવને પુનઃપ્રાપ્ત કરે છે. હિરણ્યગર્ભઃ શિશિરઃ તપનો ભાસ્કરો રવિઃ અગ્નિગર્ભોદિતેઃ પુત્રઃ શંખઃ શિશિરનાશનઃ. તેનો સુવર્ણ ગર્ભ બળે છે અને આકાશમાં પ્રધાન પ્રકાશ કરે છે. અદિતિના પુત્રના ગર્ભમાં અગ્નિ અનિશ્ચિતતા અને જડતાને દૂર કરે છે. વ્યોમનાથસ્તમોભેદી ઋગ્યજુઃ સામપારગઃ ધનાવૃષ્ટિરપાં મિત્રો વિન્ધ્યવીથિ પ્લવંગમઃ. આકાશના સ્વામી હોવાને કારણે તે જ્ઞાન આપીને જ્ઞાન આપીને દ્વારા આપણામાં અજ્ઞાનને દૂર કરવામાં મદદ કરે છે. તે જ્ઞાનના સ્વામી તરીકે આકાશમાં ફરે છે અને ભારે વરસાદની જેમ સાણ પણ વરસાવે છે. આતપી મંડલી મૃત્યુઃ પિંગલઃ સર્વતાપનઃ કવિ વિશ્વો મહાતેજ રક્તઃ સર્વભવોદ્ભવઃ. જે ઊર્જા અને ઊર્જા ચેનલ દ્વારા વહે છે તે જીવન અને મૃત્યુના ચક્રનું કારણ બને છે. તે એક કવિ જેવો દેખાય છે, જે તેની તેજ અને ઉજ્જવલ ઊર્જાથી આ અદ્ભુત વિશ્વનું સર્જન કરે છે અને તેનું નિયંત્રણ કરે છે. નક્ષત્રગ્રહતારાણાં અધિપો વિશ્વભાવનઃ તેજસામપી તેજસ્વી દ્વાદશાત્મન્નમોસ્તુતે. તે નક્ષત્રો, ગ્રહો અને તારાઓના સ્વામી અને આ બ્રહ્માંડના સર્જક છે. ખૂબ જ ઉર્જાવાન અને બાર રૂપમાં દેખાતા તેમને નમસ્કાર. નમઃ પૂર્વાય ગિરયે પશ્ચિમાયાદયે નમઃ જ્યોતિર્ગણાનાં પતયે દિનાધિપતયે નમઃ. જે પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં અસ્ત કરે છે તેને નમસ્કાર. તારાઓના સમૂહના સ્વામી અને દિવસના સ્વામીને નમસ્કાર. જયાય જયભદ્રાય હર્યશ્વાય નમો નમઃ. નમો નમઃ સહસ્ત્રાંશો આદિત્યાય નમો નમઃ. વિજય આપનારને અને વિજયની સાથે સૌભાગ્ય આપનારને પણ વંદન. અદિતિના પુત્રને વંદન, જે સ્વયંને હજારો ભાગોમાં કિરણોના રૂપમાં ફેલાવે છે.
નમઃ ઉગ્રાય વીરાય શાર્ંગાય નમો નમઃ. નમઃ પદ્મપ્રબોધાય માર્તાંડાય નમો નમઃ. પરાક્રમી, હિંમતવાન અને ઝડપથી મુસાફરી કરનારને વંદન. જે કમળને ખીલે છે અને જીવનને પુનર્જીવિત કરે છે તેને નમસ્કાર. બ્રહ્મેશાનાચ્યુતેશાય સૂર્યાયાદિત્યવર્ચસે ભાસ્વતે સર્વભક્ષાય રૌદ્રાય વપુષે નમઃ. જે પોતે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે તેને નમસ્કાર. જે પોતાની શક્તિ અને વૈભવથી જગતને પ્રકાશિત કરે છે અને તે જ સમયે રુદ્રની જેમ અત્યંત ઉગ્ર અને સર્વનો નાશ કરનારને નમસ્કાર. તમોઘ્નાય હિમઘ્નાય શત્રુઘ્નાય મિતાત્મને કૃતધનઘ્નાય દેવાય જ્યોતિર્ગાપતયે નમઃ. અજ્ઞાનનો નાશ કરનાર, હિમનો નાશ કરનાર, શત્રુઓનો નાશ કરનાર અને સંયમિત ઇન્દ્રિયોને ધરાવનારને નમસ્કાર. જે કૃતઘ્નનો દંડ કરનાર છે, જે દિવ્ય છે અને ગ્રહોનો સ્વામી છે તેને વંદન. તપ્તચામીકરાભાય વૃહે વિશ્વકર્મણે નમસ્તોऽભિનિધનાય રુચયે લોકસાક્ષિણે. જે પીગળેલા સોનાની જેમ ચમકે છે અને જેની શક્તિથી જગતની તમામ પ્રવૃત્તિઓ સર્જાય છે તેને વંદન. અજ્ઞાન અને પાપોને દૂર કરનાર, જે તેજસ્વી છે અને વિશ્વની દરેક વસ્તુના સાક્ષી છે તેને નમસ્કાર. નાશયત્યેષ વૈ ભૂતં તદેવ સૃજતિ પ્રભુઃ.
પાયતયેષ તપતયેષ વર્ષતયેષ ગભસ્થિતિઃ. તે એકમાત્ર ભગવાન છે જે અંતમાં દરેક વસ્તુનો નાશ કરે છે અને તેને ફરીથી બનાવે છે. તે તેના કિરણો સાથે પાણીનો વપરાશ કરે છે અને તેને ગરમ કરે છે અને તેને વરસાદ તરીકે પાછો લાવે છે. એષ સુપ્તેષુ જાગૃતિ ભૂતેષુ પરિનિષ્ઠતઃ એષ એવાગ્નિહોત્રં ચ ફલં ચૈવાગ્નિહોત્રિણામ. તે એક છે જે તમામ જીવોમાં રહે છે, પછી ભલે તે ઊંઘમાં હોય કે જાગતા હોય, તે પોતે જ અગ્નિહોત્ર છે અને તે અગ્નિહોત્રની પૂર્ણાહુતિ પછી મળેલું ફળ પણ છે. વેદાશ્ચ ક્રતવેશ્ચ ક્રતૂનાં ફલમેવ ચ યાનિ કૃતાનિ લોકેષુ સર્વ એષ રવિઃ પ્રભુઃ. તે આ બ્રહ્માંડની તમામ ક્રિયાઓના સ્વામી છે, જેમાં વૈદિક વિધિઓ અને તેના ફળોનો સમાવેશ થાય છે. તે જગતમાં થતી તમામ ક્રિયાઓના સ્વામી છે અને તે પરમ સ્વામી રવિ છે. ફલશ્રુતિઃ આદિત્ય હૃદયમ સ્તોત્રના ફાયદા. એનમાપત્સુ કૃચ્છ્રેષુ કાંતારેષુ ભયેષુ ચ કીર્તયન્ પુરુષઃ ક્વચિન્નાવસીદતિ રાઘવ. ઓ રામ, આદિત્ય હૃદયનો પાઠ કષ્ટો દરમિયાન અથવા અરણ્યમાં ખોવાઈ ગયા હોય ત્યારે અથવા ભયના સમયે હંમેશા સુરક્ષિત રહેશે. પૂજ્યસ્વૈનમેકાગ્રો દેવદેવં જગત્પતિમ્. એતત્ ત્રિગુણિतं જપ્ત્વા યુદ્ધેષુ વિજયિષ્યસિ. જો તમે ભગવાનનો સ્વામી અને બ્રહ્માંડના સ્વામીની ખૂબ એકાગ્રતા અને પ્રસન્નતા સાથે પૂજા કરો છો અને ભગવાનની સ્તુતિમાં ત્રણ વાર આ સ્તોત્રનો પાઠ કરો છો, તો તમે કોઈપણ યુદ્ધમાં વિજયી થશો. અસ્મિન્ ક્ષણે મહાબાહો રાવણ ત્વં ત્વં વધિષ્યસિ. એવમુક્ત્વા તગસ્ત્યો જગામ ચ યથાગતમ્. આ ક્ષણે હે પરાક્રમી રામ, તમે રાવણનો વધ કરશો. આટલું કહીને અગસ્ત્ય જેમ આવ્યો હતો તેમ ચાલ્યો ગયો. એતચ્છ્રુત્વા મહાતેજો નષ્ટશોકોऽભવત્તદા. ધારયામાસ સુપ્રીતો રાઘવઃ પ્રયતાત્મવાન. આ સાંભળીને ભવ્ય રામ સર્વ દુઃખોથી મુક્ત થઈ ગયા. સંકલિત મનથી રામે ખૂબ આનંદથી સલાહ સ્વીકારી. આદિત્યં પ્રેક્ષ્ય જપ્ત્વાસ્તુપં હર્ષમવાપ્તવાન. તિરાચમ્ય શુચિ ભૂત્વા દુરુરાધાય વીર્યવાન. આચમન ત્રણ વાર પાણીની ચુસ્કી કરીને શુદ્ધ થયા પછી રામે સૂર્ય તરફ જોયું અને ખૂબ જ ભક્તિભાવથી આદિત્ય હૃદયમનો પાઠ કર્યો. તેણે પરમ આનંદનો અનુભવ કર્યો. બધી વિધિઓ પૂરી થયા પછી તેણે ધનુષ્ય હાથમાં લીધું. રાવણં પ્રેક્ષ્ય હૃષ્ટાત્મા યુદ્ધાય સમુપાગમત. સર્વયત્નેન મહતા વધે તસ્ય ધૃતોऽભવત. રાવણને જોઈને રામ અતિ પ્રસન્ન થયા અને પોતાની જાતને યુદ્ધ માટે તૈયાર કરી ખૂબ જ પ્રયત્નો કરીને તેણે દુશ્મનને મારવાનો સંકલ્પ લીધો. અથ રવિરવદનિરીક્ષ્ય રામં મુદિતમનાઃ પરમ પ્રહસ્યમાણઃ. નિશિચરપતિસંશયં વિદિતા સુરગણમધ્યગો વચસ્તવેતિ. આથી સૂર્યદેવ અત્યંત પ્રસન્ન થયા અને રામ તરફ ખૂબ આનંદથી જોયા. રાક્ષસોના રાજાનો વિનાશ નજીક છે તે જાણીને સૂર્યદેવે અન્ય દેવતાઓની સાથે યુદ્ધ નિહાળ્યું. તો મિત્રો, તમને આ આદિત્ય હૃદયમ સ્તોત્રનો પાઠ અને તેનો ભાવાર્થ પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.